મોરબી પોલીસની સરાહનીય કામગીરી. મોરબી પોલીસે સમગ્ર ગુજરાતમાં પોલીસનું નામ ગૌરવથી લેવાઈ રહે તેવા કામ કરી રહ્યા છે. વરસતા વરસાદમાં જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચીને રેસ્ક્યુ કર્યું છે, તો ક્યાંક અટવાયેલા વાહન ચાલકોને ચા નાસ્તો આપી મદદ કરી છે, તો ક્યાંક જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરીને મદદ કરી છે, જેની નોંધ કદાચ ગુજરાત લેવલે લેવાઈ તો નહીં હોય, પણ ત્યારે સંકટ સમય, કટોકટીના સમય કામ આવે એ જ સાચો મિત્ર અને એ ઉક્તિને સાર્થક કરી છે. પોલીસ પ્રજાની મિત્ર છે. મોરબી પોલીસે સાબિતીની સાથે સાર્થક પણ કરી બતાવ્યું છે. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે વરસતા વરસાદમાં જરૂરિયાતમંદ લોકો સુધી ચાય, નાસ્તો અને પાણીની વ્યવસ્થા પણ કરી આપી છે અને આમ સરાહનીય કામગીરી કરીને માનવતાનું કાર્ય કર્યું છે. મોરબી પોલીસની સરાહનીય કામગીરીથી લોકો વધાવી રહ્યા છે. જ્યાં મુસળધાર વરસાદથી ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તેવા સમય હાઈવે ઉપર કોઈ ફરક્યું પણ ન હોય તેવા સમયે સુમસામ રસ્તા ઉપર કટોકટીના સમયે વૃદ્ધને સલામત અને સુરક્ષિત સ્થળે ખસેડીને માનવતાનું ઉમદા કાર્ય કરીને ઉદાહરણ પૂરું પાડ્યું છે. માણસને કામ આવે એ જ સાચી માણસાઈ છે. મોરબી પોલીસની માનવતા જોઈને ખરેખર વર્દીને સેલ્યુટ કરવા જેવી પ્રશંસનીય કામગીરી કરી છે. Story report by Himanshu Solanki.